ધંધુકામાં ભવ્ય ચતુર્થ સમૂહ યજ્ઞોપવિત સંસ્કાર વિધિ યોજાઈ. શ્રી પરશુરામ યુવા ગ્રુપના અવિરત પ્રયાસોથી અગિયારમું વર્ષ પણ સફળતાપૂર્વક ઉજવાયો. અમદાવાદ જિલ્લાના ધંધુકા ખાતે વાલમવાડી ખાતે આજે ભવ્ય ચતુર્થ સમૂહ યજ્ઞોપવિત સંસ્કારનો વિધિવત આયોજિત કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ વિશેષ આયોજનથી પરશુરામ યુવા ગ્રુપ બ્રહ્મ સમાજ ધંધુકા દ્વારા પરમ કૃપાળુ ભગવાન શ્રી પરશુરામજી તથા કુપાતી માતાજીની અનુકંપાથી ખૂબ જ શ્રદ્ધા અને શ્રમપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. યજ્ઞોપવિત સંસ્કારની પવિત્ર વિધિ ધંધુકાની નવદુર્ગા ભવાની માતાજીના મંદિરે સંપન્ન કરવામાં આવી. સંસ્કાર વિધિ પૂર્ણ પ્રમાણિકતા અને વૈદિક પદ્ધતિથી કરવામાં આવી હતી, જેમાં ભવિષ્યના બ્રાહ્મણ બાળકોને પૂજન વિધિ, સંસ્કાર અને પરંપરાની સમજ આપવામાં આવી. આ ભવ્ય કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય પૌરાણિક પરંપરાનું જતન અને નવા પેઢીને સંસ્કાર આપવાનો હતો. છેલ્લા અગિયાર વર્ષથી શ્રી પરશુરામ યુવા ગ્રુપ દ્વારા અવિરત સેવાભાવે આવા આયોજન કરવામાં આવે છે, જે સમાજમાં સંસ્કાર અને એકતા જાળવવા માટે એક સારા ઉદાહરણરૂપ છે. આ સમારંભમાં ધંધુકાના ગ્રામજનો અને સમગ્ર બ્રહ્મ સમાજના સભ્યોએ હાજરી આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન ભાવિ બ્રાહ્મણ બાળકોએ યજ્ઞોપવીત ધારણ કરી, જે પ્રસંગ ભાવિ પેઢી માટે આશીર્વાદરૂપ વાતાવરણ સર્જાયું હતું.